ગ્રામીણ મહિલાઓને ઘર આંગણે જ રોજગારી પૂરી પાડતી મિશન મંગલમ યોજના. વણોદ ગામના બહેનો મિશન મંગલમ અંતર્ગત તાલીમ મેળવીને બનાવી રહ્યા છે ઘર આંગણે જ વિવિધ સાબુ, શેમ્પૂ, ફિનાઇલ સહિતના ઉત્પાદનો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વણોદ ગામની મહિલાઓ ગુજરાત સરકારની મિશન મંગલમ યોજના હેઠળ તાલીમ મેળવીને ગ્રામીણ મહિલા સશક્તિકરણના ઉત્તમ ઉદાહરણ તરીકે ઉભરી આવી છે. ત્યારે ઘરની ચાર દિવાલોમાંથી બહાર નીકળીને પરિવારની સંભાળ સાથે ઉદ્યોગ સાહસિક પણ બની છે અને હવે તેઓ પણ ગ્રામીણ અર્થતંત્રમાં પણ સક્રિય યોગદાન આપી રહી છે. સરકારશ્રીની મિશન મંગલમ યોજના અંતર્ગત સાબુ બનાવવાની તાલીમ મેળવીને વણોદ ગામના ઉદ્યોગ સાહસિક શ્રી સોનલબેન મહેશભાઈ પટેલ સહિત કુલ 9 બહેનો સાબુ સહિત ઘરેલું ઉત્પાદનો બનાવીને પગભર થયા છે. ત્યારે શ્રી સોનલબેન પટેલે જણાવે છે કે હાલ તેઓ વિવિધ પ્રકારના સાબુ જેમ કે ચારકોલ, નીમ, તુલસી, એલોવેરા, કેસુડો અને ગુલાબ સાબુ ઘેર બેઠા બનાવી રહ્યા છે. તદુપરાંત આ બહેનો વોશિંગ પાવડર અને વાસણ ઘસવાનું લિક્વિડ પણ બનાવે છે. ત્યારે દેશ જ્યારે વોકલ ફોર લોકલના સૂત્રને સર કરતો આગળ વધી રહ્યો છે, ત્યારે સોનલબેન જેવા ઉદ્યોગ સાહસિક મહિલાઓ પણ તેઓનું યથાયોગ્ય મહત્વનું યોગદાન આપી રહ્યા છે.
ઓર્ગેનિક સાબુ, ઓર્ગેનિક પાવડર, ઓર્ગેનિક લિક્વિડ. ગ્રામીણ કક્ષામાં અમે ગામમાં, કોઈ આજુબાજુના ગામડામાં વેચાણ કરીએ છીએ.
મારું નામ પટેલ જયશ્રી ચંદ્રકાંતભાઈ છે. હું વણોદની છું. અમે સખી મંડળમાં જોડાયેલા છીએ. એટલે અમે સખી મંડળમાં ત્રણ બહેનો, ત્રણ મંડળ છે. એટલે અત્યારે અમે સાબુનો અને પાવડર, લિક્વિડનું બધું બનાવીએ છીએ. એ ત્રણ મંડળના બહેનો ભેગા મળીને બનાવીએ છીએ. એ મંડળ હતું એટલે અમને શીખવા માટે અહીંયા તાલીમ મળી છે. આજુબાજુના ગામડામાં અમે વેચીએ છીએ.